ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા કલોલ સરદાર બાગ ખાતે વિશ્વ મહિલા દિવસ અને mahasivaratri ના પાવન પર્વે યોગ શિબિરનું આયોજન કરાયું. આ યોગ શિબિરમાં કલોલ સત્યનારાયણ મંદિરના મહંત શ્રી રામ મનોહર દાસજી, કલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આનંદીબેન પટેલ, કલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઉર્વશીબેન પટેલ તેમજ સુનિલભાઈ નાયક ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી યોગની શરૂઆત કરી. આ કાર્યક્રમ ગુજરાત લેવલે યોગમાં ભાગ લેનાર સ્ટેજ પરફોર્મન્સ કિરણ ઠાકોર, શ્રેય મકવાણા અને ચાંદનીબેન પટેલે યોગ કર્યા. mahasivaratri ના પાવન દિવસે ભગવાન શિવ કે જેઓ આદિયોગી તરીકે ઓળખાય છે, ત્યારે તેમની જેમ નિરોગી રહેવા માટે યોગ ખૂબ મહત્વની ભૂમિકા અદા કરે છે. આ યોગ કાર્યક્રમમાં મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં હાજર રહ્યા. યોગ શિબિરને જિલ્લા કોઓર્ડિનેટર ગાંધીનગરના પ્રિતેશભાઈ જૈન, યોગ કોચ ટીમ પારુલબેન ગજ્જર, રશ્મિબેન મકવાણા ગાંધીનગર, સિમિતભાઈ મોદી ગાંધીનગર, કિનારા રાણા ગાંધીનગરે હાજર રહી યોગમાં જોડાનાર બહેનોને મેડલ આપી મહિલા દિને સન્માનિત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો. અહેવાલ કલ્પેશ પંચાલ, કલોલ.